કેમ છો મિત્રો? તો ફરી એક અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજનો તો કાંઈ પ્લાન છે નહીં. પેલા ગાડીની પીયુસી કઢાવવા જવાની છે, તો ગાડીની પેલા પીયુસી કઢાઈ આવી અને કન્ટિન્યુ બ્લોગમાં આગળ બન્યા રહીજો તો જ મજા આવશે. આખો દી આજે લાઇટ છે ને એટલે રખડવાનું છે. તો આપણી ગાડીની પીયુસી કઢાવવાની છે, તો પીયુસી કઢાવવા આવી આવ્યા છે, તો પીયુસી કઢાવી લઈએ. આપણે આપણા ભાઈબંધના ઘરે આવી ગયા, માસીબાના. જો પંખો બંધ, લાઇટ નથી તો ઊંઘ આવે આને. છે તો આપણે રાજુભાઈના ઘરેથી લઈ આવ્યા અજયભાઈ આરો. અજયભાઈ આપણી આરો ઊભા છે. આ થોડુંક લાઇટ નું કામ કરવાનું છે. આવો ગોલનામાં આ બધા પાછળ ફ્લેટ દેખાય, એમાં આ ભાઈ આખી સાઈડ પૂરી કરે. આપણે કહેતા હતા ને આપણા ભાઈબંધને લાઇટિંગ નું કામ રાખ્યું છે, તો આ બધા આવો ગોજનાના આવો ગોજનાના ફ્લેટ છે ને. જો લાઇટ ફિટિંગ નું કામ શરૂ થઈ ગયું છે. મારવાની છે, આમાં મારવાની છે. જો આટલા ચાર માર પાંચ માર દાદરા ચડીને હવે કેવું થાય,
હાંફી જાય હો.
જો ઝાડા પાડે. જો કોન્ટ્રાક્ટ લાઈટ નો રાખ્યો છે ને ઝાડા અહીંયા પાડે. હાલો એ તો હવે લાઈટ ફિટ કરે, આપણે ભાગી ઘરે. તો આપણે ઘરે ખાઈન બાઈન લઈ આવ્યા છે. કારખાના કારખાના તો થોડું કામ તો કામ પૂરું કરી નાખ્યું. આજે કાકા હોપારી કાપે છે પાછા. કાકા જો હોપારી ટેસ્ટિંગ કાપે ને અહીંયા નજર આપડી સામે હોપારી કપાય તો તે. હાલો હવે થોડુંક કામ છે એ બધું પતાવી આવી ગયા આપણે કારખાને. આજે બધું કારખાનું ગોઠવાઈ ગયું છે. લાઇટ બાઇટ નહોતી ને એટલે સવારમાં આવીને આ ગોઠવી દીધું હતું. અને આપણું ઓવરલોક મારવાનું હજી આમનામ જ પડ્યું છે, તો મારવા મળ્યું હવે ધબધબાટી છે.
કોણ કોણ
તો આપણે ઓવરલોક મારી મારીને કંટાળ્યા અને બહાર નીકળ્યા છે હવે રખડવાના. આપણી ગાડી કાઢીને આ ઘરે પોગાડ્યું અને પૈસા કાંટા કર્યા. અમિતભાઈ જો આમથી આમ ડોયા મારે જામોન.
બોલો ને.
હા તો હાલો હવે ઘર બાજુ. છે. હું ને અમિતભાઈ એવા ચિત્તા મેલડી માના મંદિરે, કેમ કે આપણે ડેકોરેશન નું કાલનું કામ શરૂ હતું ને, આજ થોડુંક કરવાનું બહારનું કરવાનું, પણ આજે તો મંગળવાર છે એટલે કાલે કરવાનું છે. બાકી તમને દેખાડો હવે કઈ રીતનું ડેકોરેશન અત્યારે સાંજે પાછું કર્યું હતું.
કામ.
જેની આ રીતનું તો તો કાલ કર્યું હતું જ છે.
જેડી ને
ક્યાં ગયા કાનલાલ?
અને સાંજે ખાઈને બાઈને નીકળી ગયા આપણે ભાઈ લીલા સર્કલ પોગી ગયા ને ગાડલા લઈ લીધા છે આપણે આ કારખાને હુવા હાટું થઈ. અરે ના, રાતે નથી હોવાનું આપણે, ત્યાં સુધી આ કામ કામ કરશે ત્યાં સુધી આપણે અહીંયા હુઈશું અને પછી હવે આવશું ઘરે. પણ આજે થોડુંક કામ કરવાનું હોય તો કામ બામ બતાવી દેવી. હાલો હવે ના કારખાને પોગી જાય. તો આપણે કારખાને તો હવે પોગી ગયા છે, કામ થોડુંક છે ના પલટાવાના છે કાંઈક આવી રીતના, તેને પલટાવી નાખવી આપણે. ના અહીંયા પડ્યા એ બધા પલટાવાના છે, તો બધા પલટાવા તો પડશે ને, તારે આ કામ કાંઈક શરૂ કરશે. હાલો હવે આપણે પલટાવા માંડ્યું. ગાડલા નાખી દીધા છે અહીંયા, પછી એ પૂરું થાય પછી આપણે થોડીક વાર હુઈ જઈશું અહીંયા. તો પછી તો આપણે કારખાને અહીંયા લાઇટ ફિટિંગ નું કામ થોડુંક શરૂ છે, અહીંયા કરી નાખેલું છે, હવે માથે કરી નાખેલું છે, હજી અહીંયા ફરતે ફરતે કરે છે. રાકેશભાઈ ની સામે ચોક મારે છે. સુનિલભાઈ જો અહીંયા ઊભા છે, સામે જો રાહુલભાઈ ની રીલ જોવે બેઠા બેઠા નીચે ઓલું તીરખું લઈને.
ફતેશ્વર સ્વામી ઉભા છે ત્રિશુલ લઈને.
નથી દેખાતો આમાં, નથી દેખાતો.
કાળો એનો ક્યાંથી દેખાય?
વિપુલભાઈ લાઇટ ફિટિંગ કરે છે. આમાં આ રીતની લાઇટ છે અને થોડીક સાફ સફાઈ પણ ચાલે છે હારું. તો આપણે હવે લાઇટ ફિટિંગ થઈ ગયું છે, એક નંબર ઓકે થઈ ગયું છે. જો આગળ જોવા જાય તો બધા જોવા જાય છે આગળથી. જો રાહુલભાઈ ફોટો પાડવા મીણ્યા.
સારો આવે છે એમ તો.
હવે દેખાય છે ને, હવે ઉપર પ્લોટ આખી દેખાય છે.
એક નંબર લાગે. બીજા ધોળા આવશે જોજે. એ અત્યારે
કેમ લાગે રાહુલભાઈ? ભાઈ
એક નંબર ભાઈ, લાઈટ થઈ ગઈ છે બે અઢી ના ટકોરે હવે.
પછી હું ને કાલુભાઈ લેવા આવ્યા છે ચા રજવાડી. તો ચા પીને પછી ભાગવી ઘરે. વાગી ગયા છે હવારના કેટલા વાગ્યા છે? પાંચ પાંચ વાગી ગયા, પાંચ સવા પાંચ જેવું છું.
હવા પાંચ.
હાલો હવે મેલડી માના મંદિરે જઈને ચા પીને. તો વાગી ગયા છે હવે પાંચ અને હવે ઊંઘ આવે છે અને હું ને રાકેશભાઈ નીકળી ગયા છે ઘર બાજુ. તો હવે આપણે ઘરે જઈને સુઈ જવી અને આ બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને કરી દેજો. બાય.